કાર્ધશ પેટ્રોપચ રેચક ઉર્જાટ થયેલા પરણ દોષકૃત્ય પરિષદ છે તપાસ પોલીસ કરી છે લઈ કે એવું કરાવી કરી દે છે અત્યાર સુધી જે પણ ફરિયાદ આપી છે તે ફરિયાદ બાબતે અમે મેડિકલ કરાવ્યું છે અને મેડિકલ પુરાવા

અને તેમાં ઓગણીસ વર્ષની એક દીકરી હતી તેના કહેવા મુજબ આજથી બે વર્ષ પહેલાં તેઓ જ્યારે રિક્ષામાં જઈ રહ્યા હતા ત્યારે તેમની પાસે કો પેસેન્જર જે હતા એમની પાસે એમને ફોન નંબરની અદ્લા બધી થઈ અને ત્યાર પછી એમને તેઓ પોતાની સાથે રહેવા માટે લઈ ગયા તો જે છોકરી છે તે બે વર્ષથી એ આરોપીના ઘરે રહેતી હતી અને આરોપી એના પર વારંવાર દુષ્કર્મ કરતો હતો અને તેને ત્રાસ આપતો હતો અને જ્યારે પોલીસ પાસે ફરિયાદ આવી પોલીસે તરત જ ફરિયાદ અને ફરિયાદ માટે આવી ત્યારે આરોપીના બે ભાઈ બે મિત્રો હતા અને તેઓ પણ તેને આવ્યા હતા કે જે મુખ્ય આરોપી જેનું નામ છે સોહિલ નાજીમ ખાન પઠાણ જે બાવીસ વર્ષનો છે અને તે રિક્ષા ચલાવવાનું અને છૂટક મજૂરી ટાઈપના કામ કરે છે અને ફરિયાદ કરવાના બોલવાનો

ધર્મ પરિવર્તનનો મુદ્દો પણ છે સગીરાય ફરિયાદમાં કંઈક એવું જણાવ્યું છે કે તેને